અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચારે મહાનગરોમાં ઉમેદવારોએ ચૂંટણી ફોર્મ ભર્યા. તમામ રાજકીય પાર્ટીઓએ પોતપોતાના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે. તમામ ઉમેદવારોએ એક બાદ એક પોતાના ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે. ગુજરાતની જનતાની જેના પર મીટ મંડરાઈ છે તેવી rajkot લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી. આ સાથે ahmedabad, vadodara અને suratમાં પણ અલગ અલગ રાજકીય પક્ષોના ઉમેદવારો એક બાદ એક ઉમેદવારી નોંધાવી રહ્યા છે. લોકોને ડોલર સહિતની કરન્સી મેળવવામાં તકલીફ, તો ભારતમાંથી વિદેશ જતા લોકોને વિદેશી હુંડિયામણ આપવાનું કામ કરતા રાજ્યના બસો ને ત્રીસમાંથી સાઠ મની ચેન્જરના લાયસન્સ રિઝર્વ બેન્કે પાછા લઈ લેતા અમેરિકા, કેનેડા, યુકે સહિતના દેશોમાં જતા લોકોને ડોલર સહિતની કરન્સી મેળવવામાં તકલીફ પડી રહી છે. શહેરમાં સાહીઠ મની ચેન્જરમાંથી માત્ર હવે પંદર રહ્યા છે. સૌથી વધુ અસર વિદેશ ભણવા જતા વિદ્યાર્થીઓને થઈ છે. તેમણે મોટી રકમ આપી વિદેશી કરન્સી મેળવવી પડે છે. બ્લડ બેંકમાં પચાસ ટકાથી વધુ બ્લડની અછત. ahmedabadના નવરંગ સર્કલ પાસે આવેલી રેડ ક્રોસ બ્લડ બેંકમાં સામાન્ય દિવસોમાં રોજ બસો જેટલી બોટલ બ્લડ ડોનેશન દ્વારા આવતી હતી, પરંતુ ગરમીને કારણે બ્લડ ડોનેશનમાં ઘટાડો થતાં હવે રોજની સોથી એકસો પચીસ જેટલી બોટલ બ્લડ ડોનેશનમાં આવી રહી છે, જેના સામે રોજની બસો પચાસ બોટલની જરૂરિયાત ઊભી થઈ છે કે જેથી બ્લડ બેંક દ્વારા હવે નવું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે વધુમાં વધુ બ્લડ ડોનેશન થાય તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. યુપીએસસી ફાઇનલનું પરિણામ જાહેર. યુપીએસસી ફાઇનલનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સપ્ટેમ્બર માસમાં લેખિત અને જાન્યુઆરીમાં યોજાયેલા પર્સનલ ઇન્ટરવ્યૂને આધારે આ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં એક હજાર સોળ ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે, જેમાં ટોપ હંડ્રેડમાંથી ત્રણ ગુજરાતીઓનો સમાવેશ થાય છે. જ્યારે જનરલ કેટેગરીમાં ત્રણસો ને સુડતાલીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો પંદર, ઓબીસીમાં ત્રણસો ત્રણ, એસસીમાં એકસો પાસઠ અને એસટીમાં છ્યાસી ઉમેદવારો પાસ થયા છે. તેમજ એક હજાર સોળ ઉમેદવારમાંથી કુલ પચીસ ગુજરાતી ઉમેદવારો યુપીએસસી ક્લિયર કરવામાં સફળ થયા છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના બે જ્યારે ટાઇફોઇડના ચાલીસથી વધુ કેસ નોંધાયા. ahmedabad શહેરમાં છેલ્લા એક સપ્તાહમાં વાતાવરણમાં ફેરફાર થયો. છેલ્લા ચાર દિવસથી ahmedabad શહેરમાં વાદળછાયા વાતાવરણને કારણે મિશ્ર ઋતુનો અનુભવ થયો છે. ખાસ કરીને પાણીજન્ય રોગમાં ટાઇફોઇડના ચાલીસથી વધુ કેસ નોંધાયા છે. આ ઉપરાંત વાયરલ ઇન્ફેક્શનના અને ડેન્ગ્યુના પણ કેસ નોંધાયા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી મચ્છરજન્ય રોગ પર કાબૂ મેળવાયો હતો, પરંતુ છેલ્લા એક સપ્તાહ દરમિયાન ahmedabadની સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના બે પોઝિટિવ કેસ નોંધાયા છે.
પંજાબના મુખ્યમંત્રી બે દિવસીય ગુજરાતના પ્રવાસે. લોકસભા ચૂંટણીને લઈને રાજ્યભરમાં રાજકીય માહોલ જામી રહ્યો છે, ત્યારે લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારના સપોર્ટમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આજથી બે દિવસીય ગુજરાતના પ્રવાસે આવ્યા છે. આવતીકાલે પંજાબના મુખ્યમંત્રી ભાવનગરમાં રોડ શો કરવાના છે. ભાવનગરના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા ઉમેદવારી પત્ર ભરવા જશે, તે દરમિયાન ભગવંત માન ઉપસ્થિત રહેવાના છે. શહેરીજનોએ મ્યુનિસિપલ હોલ અને પાર્ટી પ્લોટનો ઉપયોગ વધાર્યો. લગ્ન પ્રસંગ કે સામાજિક પ્રસંગ માટે નાગરિકો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત પાર્ટી પ્લોટ અને હોલનો ઉપયોગ કરે છે. એએમસીના પંચ્યાસી પાર્ટી પ્લોટ અને હોલનો છેલ્લા એક વર્ષમાં નાગરિકોએ ખૂબ જ ઉપયોગ કર્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રૂપિયા સોળ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ જેટલી જ આવક થઈ છે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડની આવકમાં વધારો થયો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન હોલ સહિત સાત જેટલા કોમ્યુનિટી હોલનો એક પણ દિવસ ઉપયોગ થયો નથી. રિનોવેશન અને અન્ય કારણોસર આ હોલ બંધ કરવામાં આવ્યા છે. સાણંદના હાઈવે પર દેરાસર આગળ ફરી ગટરનું પાણી ઉભરાઈને ભરાવો થતા રહીશોને હાલાકી. સાણંદ શહેરમાં મુખ્ય પાયાની સુવિધા એવી યોગ્ય ગટર વ્યવસ્થાના અભાવને કારણે છેલ્લા ઘણા મહિનાઓથી અલગ અલગ વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટરના કનેક્શનમાંથી પાણી માર્ગ પર ઉભરાવાની સમસ્યાથી લોકોને હાલાકી પડી રહી છે. સાણંદ શહેરના હાઈવે પર આવેલા દેરાસર આગળ છેલ્લા પંદર દિવસથી ગટરનું પાણી ઉભરાઈને હાઈવે રોડ ઉપર ભરાવો થઈ રહ્યો છે, જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સ્ટેડિયમ બાદ હવે એરપોર્ટમાં એપાર્ટમેન્ટમાં સટ્ટો રમતા ઝડપાયા. તો હાલમાં જ આઈપીએલ ક્રિકેટની સિઝન ચાલી રહી છે, ત્યારે સટોડિયાઓ સટ્ટો રમવા માટે ઓનલાઈન પ્લેટફોર્મ પર સક્રિય થઈ ગયા છે. ahmedabad શહેરમાં ચૂંટણીના કામકાજને લઈને પોલીસ નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા તેમજ દારૂની હેરાફેરીને રોકવા માટે પ્રયત્નશીલ છે. તેવામાં ચાંદખેડા સર્વેલન્સની ટીમે શહેરમાં ઓનલાઈન આઈડી મારફતે આઈપીએલ ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા નેટવર્કિંગનો પર્દાફાશ કરીને છ આરોપીઓને ધરપકડ કરી છે. ahmedabad Diu ફ્લાઇટ રદ તો સાહીઠ પેસેન્જર રજડી પડ્યા. ahmedabadથી આ સેક્ટર માટે બીજી કોઈ ફ્લાઇટનો વિકલ્પ ન હોવાથી સાહીઠથી વધુ પેસેન્જરો રજડી પડ્યા હતા અને આખરે તેમને બાય રોડ જવાની ફરજ પડી. એરલાઈને તારીખ ચેન્જ અથવા તો પૂરું રિફંડ આપવાનો વિકલ્પ આપ્યો હતો.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.